તો અત્યારે આપણે રેન્જ ફોરેસ્ટ ઓફિસર કચેરી કને ઊભા છીએ, તો અહીંયાના જે આરએફઓ છે એ અત્યારે ઇન્ચાર્જ છે, રેગ્યુલર કોઈ આરએફઓ છે નહીં. ને અત્યારે કચેરીની પણ હાલત જુઓ કે કચેરીમાં તાળા છે, કોઈ વ્યક્તિ અહીંયા મળતો નથી. અત્યારે બેફામ ઝાડી કટિંગ થઈ રહી છે. અ, ગાંડા બાવળ કપાતા હોય અહીંયા વાંધો ન હોય, પણ સાથે સાથે ક્યાંક મીઠી જાળી છે, મીઠા દેશી બાવળ છે, એનો પણ સોથ વળી રહ્યો છે અને જેને જેમ મજા આવે એમ જાળી કટિંગ થઈ રહી છે. કોઈ કોલસા પાડી રહ્યા છે, કોઈ બળતણ વેચી રહ્યા છે. આટલી બધી કંપનીઓ આવી એટલે આમાં લેભાગુ તત્વો લાભ લઈ અને આડેધડ જાળી કટિંગ કરે છે, પણ એના ઉપર કોઈ કંટ્રોલ નથી. ત્યારે અમારી આ સરકાર કને એવી માંગણી છે કે માંડવીમાં આરએફઓની જગ્યા છે એ કાયમી કરવામાં આવે, એ જગ્યા ઉપર કાયમી અધિકારીની નિમણૂક કરવામાં આવે અને માંડવી તાલુકામાં જ્યાં જ્યાં મીઠા બાવળ કટિંગ થઈ રહ્યા છે એના ઉપર બ્રેક લગાવવામાં આવે. અને સાથે વાત કરીએ તાલુકા પંચાયતની, તો તાલુકા પંચાયતના ટીડીઓ શ્રી પણ લાંબા સમયથી અ, ઇન્ચાર્જ છે અને ઇન્ચાર્જ હોય એટલે સ્વાભાવિક અઠવાડિયામાં એકાદ બે વાર માન મળતા હોય તો તાલુકાના ગામડાઓના વિકાસના કામો પણ આના કારણે અટકી રહેતા હોય છે. એટલે અમારી એવી પણ માંગણી છે કે કાયમી ટીડીઓની તાત્કાલિક નિમણૂક કરવામાં આવે અને કાયમી ટીડીઓ અને આરએફઓ માંડવીમાં કાયમી નથી મુકાતા તો એના માટે અમે આગળ જતા લડત ચલાવશું, એવી આપના માધ્યમથી હું ચીમકી ઉચ્ચારું છું. જય હિન્દ, જય માતાજી.